Hello guys, welcome to my vlog. This is Day10 of 30 day, 30 videos with different category vlogchallange. અને આજની કેટેગરી આપણી છે REPORTING, એટલે કે હું ન્યૂઝવાળાની કોઈને રિપોર્ટર તરીકે વાત કરવાનો છું આજના વિડીયોમાં, એટલે ચેલેન્જ મારો પૂરો કરવા માટે. તો આપણે જાજો ટાઈમ વેસ્ટ કરવો નથી. હજી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરતા આવજો, આ વિડીયોને લાઇક જરૂર કરજો અને બને ત્યાં લગીન શેર કરજો, કેમ કે આ REPORTING છે એટલા માટે તમે આગળ જોજો. આપણે video સ્ટાર્ટ કરી.
चलिए शुरू करते हैं।
તો આજે હું આવી ગયો છું મોરબી જિલ્લાના એવા નાના એવા ગામ નાના દેસરા ગામના રસ્તા ઉપર. અત્યારે હું હાલીને જઈ રહ્યો છું એ ગામના રસ્તા ઉપર. 1 કિલોમીટરનો રસ્તો છે અને તમે એની હાલત તો જોઈ શકો છો. નમસ્કાર, તો તમારું બધાનું સ્વાગત છે RB vlogsની અંદર અને હું છું તમારી સાથે ravi bhatasana. તો અત્યારે હું જ હાલીને જઈ રહ્યો છું અમારા ગામના રસ્તા તરફ. પહેલાં તમને રસ્તો બતાવી દઉં તો રસ્તાની હાલત અત્યારે કંઈક આવી છે. તો અહીંયા લાગત તમને કાંકરા દેખાતા હશે, ખાડા દેખાતા હશે અને અહીંયાથી લઈને અહીંયા સુધીનો રસ્તો છે. તો પાછળ તમને હાઈવે અને કારખાના દેખાય છે, અહીંયા લગીનનો કુલ રસ્તો છે. એટલે તમે જોઈ જ શકો છો પાછળ કે કેટલી ખરાબ છે લાગત. આપણે એક પગ મૂકતા એક ખાડો આવી જાય છે. આ રસ્તાને રિપેરિંગની વાત કરીએ તો રિપેરિંગમાં આપણે 3 વખત સરકારે કરેલો છે રિપેર, ને તાલુકામાંથી આવેલા કર્મચારીઓએ અહીંયા ખાલી નાની નાની એવી ઝીણી કાંકરી, ડામર વગરની કાંકરી નાખીને 3 વખત જઈ ગયેલા છે. 3 વાર રિપેર કરવા છતાં પણ વરસાદ આવે ત્યારે આ રસ્તાની હાલત એવી ને એવી થઈ જાય છે. એટલે માટે ચેક કરવા માટે હું હાલીને 1 કિલોમીટર હાલીને જાઉં છું અમારા ગામની તરફ, જેથી મને ખબર પડે કે આમાં કેવા કષ્ટ થાય છે. અને હાલીને જવાવાળા માટે ફૂલે ફૂલ ખતરો છે. કેમ કે આની ઉપર અત્યારે નાખેલા છે મોટા મોટા એવા કાંકરા, જેથી કોઈ વાહન જતું હોય મોટું વાહન, તેથી પાણ ઉડીને માથામાં લાગવાની અથવા બીજે લાગવાની સંભાવના વધી જાય છે. તો હું સરકારને એટલી જ કહેવા માગું છું કે આ રસ્તાનું જલ્દથી જલ્દ કામ કરાવો, જેથી અહીંયા જે ગામમાં રહે છે એના માટે મુશ્કેલીજનક ન બને. અને વાહનની ચાલવાની વાત કરી તો 20ની સ્પીડ ઉપર વાહન જતું નથી. એટલી તમે પાછળ જોઈ શકો છો, એટલું આમ કાંકરાને એટલું બધું છે કે આમ વાહન પણ થતડી જાય છે. આખું એક્ટિવા છે કે નાના વ્હીલવાળા એવા વાહનો છે જે તો આમ હકાવા અશક્ય જેવા બની જાય છે. ચાલતો ચાલતો હું 1 કિલોમીટરનો રસ્તો મેં પૂરો કરી નાખ્યો છે અને આવી ગયો છું અમારા ગામના પુલિયા ઉપર. પુલિયાની હાલત પણ કંઈક એવી છે, બે કોરા જે કડ પડી ગઈ છે, અહીંયા બનાવેલાના 1 વર્ષની અંદર જ એ કડ પડી ગઈ હતી. અને અહીંયા અત્યારે તો નહીં, પણ તો વરસાદ હોય છે ત્યારે એની માથેથી પાણી જતું હોય છે, એટલે આ રોડ પણ તૂટવાની સંભાવના પૂરેપૂરી છે. અને આગળ હજી હાલીને જાઉં, આગળ તમને દેખાડું તો કાંકરા મોટા મોટા એવા કાંકરા નાખેલા છે જ્યાંથી પાણીનો પ્રવાહ જાય છે. પાણીનો પ્રવાહ અહીંથી એટલો બધો જતો હોય છે કે ગાડી શું પણ મોટું એવું વાહન એટલે કે ટ્રેક્ટર પણ નીકળી શકતું નથી. અને ગામના કોઈ પણ જે વ્યક્તિઓ હોય છે, જેટલા ગામમાં રહેલા હોય છે વરસાદ દરમિયાન, તે બારે પણ નથી જઈ શકતા અને બહારના વ્યક્તિ અંદર પણ નથી આવી શકતા. તે આ રસ્તાના કારણે થાય છે. અને નીચે તમને કંકર દેખાતા હશે મોટા મોટા, ચાલુ વરસાદે પણ એ નાખવા પડે છે, કેમ કે આ રસ્તો તૂટી જ જાય છે, હાવ એવો તૂટી જાય છે. અમારા ગામના રસ્તાની અત્યારે આવી વ્યવસ્થા છે.
અને અમારે આગળ પુલિયા વાત કરું તો પુલિયું તો એ તો સાવ તૂટી જ જાય છે. અહીંયા હું REPORTING નહીં કરી શકું, કેમ કે ગામના બધા સમૂહ જતા હોય એટલે થોડું ઘણું સમજી લાગો, પછી vlog હાટું તમારે કરવું પડે. બાકી તો હું કંઈ કરવા માગતો નથી, કેમ કે મારી રિપોર્ટિંગની કેટેગરી હતી એટલે થોડું ઘણું સાચું કહેવું પડે રિપોર્ટિંગમાં એવું જોઈએ. અને મારા રસ્તાના ગામના રસ્તાની હાલત સાચી એવી જ છે. હું હાલીને જતો હોય, મેં vlogમાં પણ ઘણીવાર કીધેલું છે. તો બાકી તો કાંઈ હું કહેવા માગતો નથી. આજની રિપોર્ટિંગની કેટેગરી હું અહીંયા લગીને જ રાખું છું. તો આજનો vlog આપણે અહીંયા લગીને જ રાખી. આ મેં Challenge પૂરો કરવા માટે જે કાંઈ ખોટું બોલાઈ ગયું હોય તો માફ કરજો. અને આજનો આ મારો Challenge Day10 complete થાય છે. હવે આપણે ડાયરેક્ટ મળી નવા એક Challenge આરે, નવી એક કેટેગરી આરે. ત્યાં સુધી જય શ્રી રામ, રાધે રાધે.